Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું મસાલા આંબોળિયા. આ આંબોળિયા બનાવી આખું વરસ સ્ટોર કરી શકાય છે, દાળ શાકમાં આનો ઉપયોગ થઈ શકે છે, મુખવાસ તરીકે પણ ખાઈ શકાય છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં ત્રણ નંગ મોટી જે કેસર કેરી આવે એ કાચી કેસર કેરી લીધી છે. કેરીને આ રીતે ઉપરથી કટ કરી લેશું અને એની છાલ કાઢી લેશું. કેસર કેરીના બદલે રાજાપુરી કેરી કે દેશી કેરી પણ લઈ શકાય છે. કાગડા કેરીનો પણ ઉપયોગ કરી શકાય છે. કોઈ પણ કેરી લઈ શકાય. આ રીતે આપણે બધી જ કેરીની છાલ ઉતારી લેશું. બધી કેરીની છાલ ઉતારાઈ ગઈ છે. હવે આ રીતે એને કટ કરી લેશું. આ રીતે લાંબી ચિપ્સ કરવાની છે. સાવ પાતળી એ નહીં અને એકદમ જાડી પણ નહીં. આ રીતની આપણે બધી જ કેરીની લાંબી ચિપ્સ કરી લેશું. કેરી બધી સુધારાઈ ગઈ છે. હવે એમાં પાણી નાખી અને આપણે એને બેથી ત્રણ વખત ધોઈ લેશું. કેરી બધી ધોવાઈ ગઈ છે. હવે એને એક બાઉલમાં લઈ લેશું. એમાં અડધી ચમચી હળદર નાખી દઈશું અને એક ચમચી મીઠું નાખી દઈશું. હવે બરાબર મિક્સ કરી લેશું. હળદર મીઠું બરાબર મિક્સ થઈ જાય પછી એક હોલવાળું છીબું લઈ અને એને ઢાંકી દઈશું અડધી કલાક માટે અને એક મસાલો તૈયાર કરી લેશું. અહીંયા મેં અડધી ચમચી સંચળ પાવડર લીધો છે, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચી શેકેલ જીરાનો પાવડર લીધો છે. બધું બરાબર મિક્સ કરી લેશું. હવે કેરીને આ રીતે નીચે એક તપેલી રાખી, ઉપર આ રીતનો એક ચાયણો રાખી અને કેરી નાખી દઈશું અને એમાં જે ખાટું પાણી થયું હોય એ નિતારી લેશું.
થોડીવાર કેરીને આ રીતે રાખી દઈશું એટલે પાણી જે વધારાનું હોય એ નીતરી જાય. હવે એક થાળીમાં લઈ લેશું કેરીને અને જે આપણે મસાલો તૈયાર કરેલો છે એ છાંટી દઈશું. આ રીતે થોડો થોડો મસાલો છાંટશું. હવે હાથેથી બરાબર કેરીને મિક્સ કરી લેશું એટલે બધી જ કેરીમાં મસાલાનું સરસ કોટિંગ થઈ જાય. કેરીને આ રીતે બરાબર થાળીમાં પાથરી દેશું અને એને બેથી ત્રણ દિવસ સુધી તડકામાં સૂકવી દેશું. ત્રણ દિવસ પછી આપણા આંબોળિયા એકદમ સરસ સુકાઈ ગયા છે. હવે એમાં ખાંડ જે છે એને ક્રશ કરીને લીધી છે એક ચમચી જેટલી, એ આ રીતે છાંટી દઈશું અને બરાબર મિક્સ કરી લેશું. આ ગળચટા આંબોળિયા જે છે એ મુખવાસની જેમ ખાવાની પણ મજા આવે છે. આની ચટણી પણ બની શકે છે. દાળ શાકમાં પણ આપણે ઘણી વખત લીંબુ ન હોય તો આંબોળિયાની બે ત્રણ સિંગ નાખી દઈએ તો એની સરસ ખટાશ આવી જાય છે. એક એરટાઈટ ડબ્બામાં ભરી લેશું. તૈયાર છે ખાટા મીઠા તીખા આંબોળિયા. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.